Hello and welcome back everyone, સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમવાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્ન. પ્રશ્ન નંબર એક, તાજેતરમાં બાર ફેબ્રુઆરીના રોજ નીચેનામાંથી કયો દિવસ મનાવવામાં આવ્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, રાષ્ટ્રીય ઉત્પાદકતા દિવસ. પ્રશ્ન નંબર બે, તાજેતરમાં અંદરના ગામડાઓ માટે કયા કેન્દ્રીય મંત્રાલયે એપીપીઆર પહેલ શરૂ કરી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, શિક્ષણ મંત્રાલય. પ્રશ્ન નંબર ત્રણ, તાજેતરમાં કયા રાજ્યના ગુપ્તેશ્વરને જૈવ વિવિધતા વિરાસત સ્થળ ઘોષિત કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ઓડિશા. પ્રશ્ન નંબર ચાર, તાજેતરમાં રક્ષામંત્રી રાજનાથસિંહે કઈ જગ્યાએ જનરલ બિપિન રાવતની પ્રતિમાનું અનાવરણ કર્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, દેહરાદૂન, ઉત્તરાખંડ. પ્રશ્ન નંબર પાંચ, તાજેતરમાં પીએમ મોદીએ કયા દેશની યાત્રા દરમિયાન અડલાન મોદી કાર્યક્રમમાં ભાગ લીધો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, યુએઈ. પ્રશ્ન નંબર છ, તાજેતરમાં કયા શહેરે વર્ષ બે હજાર છવ્વીસ સુધીમાં દુનિયાની પ્રથમ એર ટેક્સી સેવા શરૂ કરવાની ઘોષણા કરી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, દુબઈ. પ્રશ્ન નંબર સાત, તાજેતરમાં સંગીત નાટ્ય અકાદમી નવી દિલ્હીનું ક્ષેત્રીય કેન્દ્ર દક્ષિણ ભારત સાંસ્કૃતિક કેન્દ્ર કયા સ્થાપવામાં આવશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, હૈદરાબાદ. પ્રશ્ન નંબર આઠ, તાજેતરમાં નીતિ આયોગે કયા શહેરના આર્થિક પરિવર્તનની યોજના બનાવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, આપેલ તમામ. પ્રશ્ન નંબર નવ, તાજેતરમાં આયોજિત પંચોતેરમી સ્ટેન્ડરજા મેમોરિયલ ટુર્નામેન્ટમાં અમિત પંઘાલે કયા મેડલ જીત્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ગોલ્ડ મેડલ. પ્રશ્ન નંબર દસ, દર વર્ષે તેર ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય મહિલા દિવસ કોની યાદમાં મનાવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, સરોજિની નાયડુ. પ્રશ્ન નંબર અગિયાર, તાજેતરમાં કઈ જગ્યાએ ભારતના પ્રથમ સીડીએસ સ્વર્ગસ્થ જનરલ રાવતની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, દેહરાદૂન. પ્રશ્ન નંબર બાર, ભારત અને બાંગ્લાદેશ વચ્ચે વેપાર માટે કયા બંદરો શરૂ કરવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, મૈયા અને સુલતાનગંજ. પ્રશ્ન નંબર તેર, કઈ ભાષાની ફિલ્મ પ્રવાસે ઢાકા ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં બેસ્ટ ચિલ્ડ્રન ફિલ્મનો એવોર્ડ જીત્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, gujarati. પ્રશ્ન નંબર ચૌદ, કયા રાજ્યમાં ગુપ્તેશ્વર જંગલોને તેના ચોથા જૈવ વિવિધતા ધરોહર સ્થળ તરીકે નિયુક્ત કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ઓરિસ્સા. પ્રશ્ન નંબર પંદર, આધુનિક પ્રભાવકો અને સર્જકોના સન્માન માટે ભારત સરકાર દ્વારા રજૂ કરવામાં આવતા એવોર્ડનું નામ શું છે? તો આપણો સાચો જવાબ છે option A, National Creator Award. પ્રશ્ન નંબર સોળ, નેશનલ ક્રિએટર એવોર્ડ વિવિધ કેટલી કેટેગરીમાં આપવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, વીસ. પ્રશ્ન નંબર સત્તર, તાજેતરમાં કયા રાજ્યએ મારી શાળા મારું ગૌરવ નામનું અભિયાન શરૂ કર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, હિમાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર અઢાર, ગંગા સ્વરૂપ યોજનામાં વિધવાઓને દર મહિને કેટલી નાણાકીય સહાય આપવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, બારસો ને પચાસ. પ્રશ્ન નંબર ઓગણીસ, W H O Global Centre for Traditional Medicine G C A T M ક્યાં આવેલું છે?
તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ જામનગર. પ્રશ્ન નંબર વીસ, નીચેનામાંથી ભારતની પ્રથમ કૃષિ યુનિવર્સિટી કઈ અને કયા વર્ષે શરૂ કરવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ઉત્તરાખંડમાં ઓગણીસો ને સાઠમાં. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.